હા હા, એ નવી આવતી નહીં અને જૂની જતી નહીં.
ભાઈ, બધા જ તમામને શાંતિ રાખવા વિનંતી.
એ હાચું તારું બધાને છે, એ હાચું તારું બધાને જેવું છે. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો, તેને પિયર ગયા 10 દિવસ થઈ ગયા હતા. તું તો મને યાદ જ નથી કરતી. ચારે બાજુ તમે દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. ચાલુ મને તો આંચકો લાગ્યો. હું ધણી છું કે ધનેડો?
એ હા ભાઈ, હા, એ કાગડા બધા કાલા જ હોય.
અલા એલા રમણા, એટલે બીજી એક વાત કહું. એકવાર હું મારા હારે ગયો. સાસુ માએ 8 દિવસની પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછ્યું, એ જામાઈ રાજ, હું બનાવું? મેં પછી કહી દીધું, ખેતર બતાવી દો, હું જાતે જ ચલવી લઈશ.
હા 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 હા, ખરે ખરી કરી તે તો. એક વાત કહું, હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો. ઈ મને કહે 2 કિલો વટાણા લઉં? મેં કીધું લઈ લે, એમાં પૂછવાનું શું? તો કે પૂછવું તો પડે ને, એ વટાણા ફોલવાના તો તમારે જ છે ને. બાઈઓની ક્યાં માંડો છો? આજકાલની પ્રજાઓ જોવાની કે મારી ટીંડોના હાથમાં મોબાઈલ આવ્યો એટલે પતી ગયું સમજી લો. આપણી સાથે વાતો કરતા હોય અને કોકના બીજાનો ફોન આવે તો ચાલ્યા જ માંડે કે આપણે ખેતરના ઉભેલા ઝાડિયા છીએ. એને મન તો આપને એવા જ હોય. મોબાઈલ આવ્યો એટલે કડલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જ જોઈ લો ને.
એમાં જીઓ આવ્યો ત્યારથી છોકરા આપણા જીવ લઈ ગયા છે. તેનું નામ જીઓ નહીં પણ મારો એવું રાખવું જોઈતું તું.
મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
મોબાઈલ આવે એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ. મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ. મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયો. મોબાઈલ આવ્યો એટલે મિરાજ ગઈ. એમાં જો આપનો મોબાઈલ આપની ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા. અરે આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને ખબર છે હમણાં સુધી 25 પૈસા હતા એ કોને બંધ કરાવ્યા નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ હોય?
એ નહીં, 25 પૈસા એટલે પાવલી, આ પાવલી જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
એ કેવી રીતે?
હું કહું, મુકેશ અંબાણીના જ્યારે લગ્ન થતા હતા ત્યારે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કહે, ચમચી ભરાઈને કહે મૂકો પાવલી. ગણપતિ પૂજન થાય ને કહે મૂકો પાવલી. પેલો ફેરો ફરે ને કહે મૂકો પાવલી, બીજો ફેરો ફરે ને કહે મૂકો પાવલી. મુકેશ અંબાણીને તો એટલી કિસ ચડી, એટલી કિસ ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે અને ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ મૂકો પાવલી, મૂકો પાવલી કહે છે. આ પાવલી હું બંધ ના કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. જુઓ, બંધ કરાવી કે નહીં?
લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલ્યો હોય તો ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ જાય.
એક વર્ષે મોકલ્યો તો હવેડીના નાકા કાઢી નાખે એવો હોય.
કાલે મેં પેલા પહોલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે. પહોલો મને કે ઈ મારો છોકરો નહીં, ઈ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો.
મારા ટીનિયાને પૂછ્યું, 15 ફળના નામ બોલ. એક તો સફરજન, બીજું ચીકુ, ત્રીજું પપૈયું, ચોથું એક ડઝન કેળા. થઈ ગયા ને 15 ફળના નામ.
આપના છોકરાની તો વાત મૂકો તડકે, આપની જે વાત કરો ને, છોકરાનો જન્મ થાય ત્યારે તેની માં કે નાક તો મારા જેવું છે, બાપો કે આંખો મારા જેવી છે, કાકો કે વાળ મારા જેવા છે, મામો કે હાસ્ય તો મારા જેવું છે. છોકરો મોટો થઈને જ્યારે નાક કરવાનું કરે ત્યારે બધાય કે આ હરામખોર કેના જેવો છે. રોજ તો સૌ સૌના ઘરે જાય, આ લોકો તો ન આવે, આપણે તો નવા જઈએ. હાલો, જય શ્રી કૃષ્ણ.